આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકની ગેરકાયદેસર બાંધકામ અ, વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકે ગેરકાયદેસર બાંધકામ સામે કડક વલણ અપનાવતા આમોદ મુખ્ય ચાર રસ્તા ઉપર આવેલા માલજીવાલા કોમ્પ્લેક્સની નોટિસ ફટકારતા સમગ્ર આમોદ પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આમોદના મુખ્ય ચાર રસ્તા ઉપર આવેલું માલજીવાલા કોમ્પ્લેક્સ વર્ષોથી ત્રણ માળનું શોપિંગ સેન્ટર હતું, જે હાલ અત્યંત જર્જરિત હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. આવી સ્થિતિમાં નિયમોનું પાલન કર્યા વિના એક માળ રાખી તેની ઉપર નવું બાંધકામ ગેરકાયદેસર રીતે શરૂ કરવામાં આવ્યું છે, જે નગરપાલિકાના ધ્યાને આવતા મુખ્ય અધિકારી પંકજ નાયક દ્વારા તરત જ કડક પગલાં લેવામાં આવ્યા છે. નગરપાલિકા દ્વારા ફટકારવામાં આવેલી નોટિસ સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવ્યું છે કે મિલકતની જગ્યામાં કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વિના બાંધકામ કરવામાં આવી રહ્યું હોય, જે નિયમ વિરોધી અને ગેરકાયદેસર શોપિંગના માલિકને તાત્કાલિક અસરથી મંજૂર કરાયેલા નકશા, બાંધકામની પરવાનગી તથા સંબંધિત તમામ દસ્તાવેજો નગરપાલિકામાં રજૂ કરવા આદેશ આપવામાં આવે છે. આ કાર્યવાહી બાદ શહેરમાં ચર્ચા ઉઠી છે કે આમોદ નગરપાલિકા હવે ગેરકાયદેસર બાંધકામ સામે કોઈને પણ છોડવાની નથી. મુખ્ય અધિકારીની આ લાલ આંખને લઈને અન્ય ગેરકાયદેસર બાંધકામ કરનારાઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. નગરપાલિકા સૂત્રો મુજબ, જો જરૂરી દસ્તાવેજો અને મંજૂરી રજૂ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યા હતા.